રાજ્યમાં 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ વરસશે, આ આગાહી કરી છે હવામાન વિભાગે. રાજ્ય હવામાન વિભાગના મતે આગામી એક સપ્તાહ ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વ્યક્ત કરાઈ છે અતિભારે વરસાદની આગાહી. તો દરિયાકાંઠાના વિસ્તારમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી. સાથે જ રાજ્યના તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગના મતે આજે રાજ્યના 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મોરબીમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદનું અનુમાન છે. આજે 16 જિલ્લા અને 2 સંઘ પ્રદેશમાં યલો એલર્ટ છે. યલો એલર્ટવાળા જિલ્લામાં કચ્છ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાનો સમાવેશ થાય છે. ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, ડાંગ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું અનુમાન છે.